પાલીતાણાના ચોમાલ ગામે વરસાદી પાણીના પ્રવાહમાં યુવાન તણાઈ જતા મોત નીપજ્યું. ગારીયાધારના ચોમાલ ગામે ભારે વરસાદના કારણે પાણીના પ્રવાહ વધ્યો હતો. આ પાણીના પ્રવાહમાં કરણભાઈ પ્રવીણભાઈ વાઢેર પસાર થવા જતાં તેઓ તણાઈ ગયા હતા, જેની જાણ મામલતદાર, ફાયર બ્રિગેડ અને પોલીસને કરવામાં આવતા કરણભાઈ વાઢેરની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જ્યારે ભારે 1.5 કલાકની જહેમત બાદ કરણભાઈ પ્રવીણભાઈ વાઢેરનો મૃતદેહ મળી આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
આજરોજ ગારીયાધાર તાલુકાના ચોમલ ગામે બપોરના અરસાની અંદર ગારિયાધાર તાલુકામાં ભારે વરસાદ પડવાના કારણે ચોમલ ગામની અંદર બપોરે અંદાજિત 3 વાગ્યાની આસપાસ એક વ્યક્તિ કે જેનું નામ વાઢેર કરણભાઈ પ્રવીણભાઈ વાઢેર, જેની અંદાજિત ઉંમર 22 વર્ષ છે, તેઓ ચોમલથી રૂપાવટી રોડ પરનું જે નાળું છે ત્યાં પોતાના ઘર પાસે ઊભેલ હતા. અકસ્માતે તેઓ એ પાણીના પ્રવાહમાં તણાઈ જતા અંદાજિત 1.5થી 2 કલાકની મહેનત બાદ તેમની બોડી મળી આવેલ હતી, જેને સીએચસી ગારિયાધાર ખાતે રિફર કરાવી તેની આગળની કાર્યવાહી આજરોજ કરવામાં આવેલ હતી. મરણ જનાર વ્યક્તિ છે ચોમલ ગામના જ હતા અને એમની ઉંમર અંદાજિત 22 વર્ષની હતી.